નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની મોટી ખબર આવી છે, જેમાં પંજાબના મોહાલી શહેરના બેદવાન સ્પોર્ટ ક્લબ દ્વારા આયોજિત ચાર દિવસીય ટુર્નામેન્ટ દરમિયાન અંધાધૂંધ ફાયરિંગની ઘટના બની હતી. તો બાઇક પર આવેલા એક હુમલાખોરે અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. તો ફાયરિંગમાં કબડ્ડી ખેલાડી અને પ્રમોટર રાણા બલાચોરી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ હુમલા અંગે વાત કરતા લોકોએ જણાવ્યું હતું કે હુમલાખોરોએ સીધા રાણા બલ્લાચોરીને નિશાન બનાવતા ગોળીબાર કર્યો હતો. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી જતા સમયે હવામાં ફાયરિંગ કરતા ફરાર થઈ ગયો હતો. આ સમયે મેદાનમાં અફરાતફરી પણ મચી ગઈ હતી. તો ઘટનાની માહિતી મળતા જ ડીએસપી હર્ષિબલ ઘટના સ્થળે પહોંચ્યા અને ખુદ ઘાયલ રાણા બલ્લાચોરીને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. તો હોસ્પિટલમાં રાણા બલ્લાચોરીનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે ફરિયાદ દાખલ કરીને તપાસ શરૂ કરી દીધી છે. તો દોસ્તો, ક્લબમાં હાજર લોકોનું માનીએ તો હુમલાખોર સેલ્ફી લેવાના બહાને પ્રમોટર રાણા બલ્લાચોરીની નજીક આવ્યો હતો અને આ મેચમાં સિંગર મનકીરત ઓલખ પણ આવવાના હતા. તેમના આવવાના અડધા કલાક પહેલાં જ આ હુમલો થયો હતો. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.